સુરેન્દ્રનગર જિલ્લામાં એકત્રીસ હજાર પાંચસો સત્યાસી વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા આપી સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા સુરેન્દ્રનગર ધોરણ દસ અને બારની વાર્ષિક પરીક્ષા શરૂ થઈ રહી છે એના ભાગરૂપે પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને અમારા સુરેન્દ્રનગરમાં જોરાનગર ખાતે આવેલી ડીએનટી હાઈસ્કૂલમાં જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે એમને પ્રત્યક્ષ શુભેચ્છાઓ પાઠવી છે અને ખૂબ સ્વસ્થ ચિત્તે પરીક્ષા આપે અને ભગવાન એમને સારું પરિણામ આપે એ દિશામાં શુભકામનાઓ પાઠવી છે આજે તમામ વિદ્યાર્થીઓને પેંડાઓ ખવડાવી મીઠું મોઢું કરાવી અને શુભેચ્છાઓ પાઠવી છે ધોરણ દસ અને ધોરણ બાર એની બોર્ડની એક્ઝામ આજથી એટલે કે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી લઈને પંદર માર્ચ સુધી ચાલવાની છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટતંત્ર તરફથી તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે સિત્તેર જેટલા ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓની ઓબ્ઝર્વર તરીકે નિમણૂક કરવામાં આવી છે દરેક ક્લાસરૂમમાં સીસીટીવીથી લઈને પાણી અને શૌચાલય બધી સુવિધાઓ અમે કન્ફર્મ કરી લીધી છે અને તમામ જગ્યાએ શાંતિપૂર્ણ રીતે એક્ઝામ પૂરી થાય એના માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે વિદ્યાર્થીઓને ખાસ મારો સંદેશ એ રહેશે કે બોર્ડની એક્ઝામ છે છતાં પણ રિવિઝન વ્યવસ્થિત રૂપે જો કરવામાં આવે તો સ્ટ્રેસ અને તણાવથી દૂર રહીને જેટલું પણ અભ્યાસ કર્યો છે એ પ્રમાણે સારી રીતે એક્ઝામ આપી શકે અને સારો સ્કોર્સ કરી શકે અને ખાસ આ તબક્કાની અંદર સ્ટ્રેસથી દૂર રહે એવી મારી સલાહ છે ત્રીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાતી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે આરપીપી ગર્લ્સ સ્કૂલ સાથે અમારા જિલ્લા પરીક્ષા સમિતિના અધ્યક્ષ શ્રી કલેક્ટર સાહેબ આર પટેલ સાહેબના હસ્તે વિદ્યાર્થીઓને આવકારવાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી કે વિદ્યાર્થીઓ સ્ટ્રેસ રહિત રહીને બિલકુલ તણાવ વગર પરીક્ષા આપે અને ભયમુક્ત વાતાવરણમાં સારું રિઝલ્ટ લાવે કારણ કે વિદ્યાર્થીઓ અભ્યાસ તો કરી જ ચૂક્યા છે માત્ર ને માત્ર રિવિઝનની જરૂર છે રિવિઝન કરીને સારું પરિણામ લાવી શકાશે એવી સાહેબે શુભેચ્છાઓ પાઠવી છે આ સાથે આ હાલના તબક્કે એકસો ચોવીસ કેન્દ્રોની અંદર કુલ એકત્રીસ હજાર પાંચસો સત્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને બધા માટે પૂર્ણ રૂપે બસની હેલ્થની તમામ સુવિધાઓ પૂરી પાડવા માટે કલેક્ટર સાહેબશ્રીએ સૂચન કર્યા